હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? બસ જો આજનો વ્લોગ અત્યારે સાંજના સાંજ નહીં રાતના આઠ વાગે મેં સ્ટાર્ટ કર્યો છે અને બસ જો કાલથી Gaurav સ્ટાર્ટ થાય છે, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ માર્કેટમાં એક તો ખાવું લેવા માટે. બોલો, આટલો આખા દિવસમાં છેક રાત્રે અમને ટાઈમ મળ્યો, તો બસ જો અત્યારે ફ્રૂટ્સ ને ખાવું ને એ બધું લેવા માટે જઈ રહ્યા છીએ. બીજું કે Gaurav એટલી જ મોટી કે હજી બે દિવસ પહેલાં જ વાવી હતી, બે ત્રણ દિવસ પહેલાં જ, એટલે હજી આટલી આટલી જ ઉગી છે. તો મેં કીધું બીજી એક માર્કેટમાંથી ગોરો લાવી દઈએ. પૂજા થોડી મોટી હોય તો પૂજા કરતાં સરખું ફાવે ને, એટલે એક ગોરો લેવા જઈશું અને એ પછી ગોરો લઈને માર્કેટમાં થોડો ઘણો સામાન લેવાનો છે, ગોરોને લગતું ખાવા પીવાનું બધું. અને ત્યાંથી જઈ રહ્યા છીએ. હવે કાલથી જીનાને ઉપવાસ છે, તો જીના કહે છે કે મારે આ ખાવું છે, તે ખાવું છે. એમાં પહેલું નામ આવ્યું છે પીઝાનું. શું થયું બેટા? પાણી પીવું છે? તો પીઝા ખાવા છે જીનાને, તો બસ એની માટે પીઝા ખાવા માટે જઈ રહ્યા છીએ. તો
અને હું તો હોટડોગ ખાવાનો.
તું હોટડોગ ખાઈશ? તું
પીઝા.
પીઝા? ઉભા રહો, લઈ ખોલી આપો.
કેટલી સ્વીટ પીઝા અને બર્ગર.
પકડ તો જીના, ખોલાને. તો બસ ચલો, સુનિત ગાડી બેઝમેન્ટમાંથી લઈને આવે ત્યાં સુધી અમે અહીંયા ઊભા છીએ. ગાડી લઈને આવી જાય. વંશ વિહાનને ફોન કર્યો કે તમે બી સાથે ચલો, પીઝા ખાવા સાથે બધા જઈએ, પણ વિહાનની તબિયત સારી નથી એટલે વિહાન નહીં આવે, વંશુ આવશે. બસ.
ભૈયા જ ખાલી એકલા આવે છે.
હા, એકલા જ આવશે ખાલી. વિહાન ભૈયાની તબિયત ઠીક નથી ને એટલે.
મામી શું કરે?
મામી મામા બધા એ પેલા તરુણાબા આવે છે ને, એમને લેવા જવાના છે એરપોર્ટ. એટલે વંશુ ભૈયા એકલા આપણી હમણાં આવી જશે.
એ તો યુએસ ગયા હતા ને, કેમ પાછા?
બસ ટાઈમ પૂરો એમનો. બસ આવી ગઈ ગાડી, ચલો.
અરે બી તારી બોટલ લઈ બ્લુ કલરની.
પહેલાં આપણે એવું કામ કરીએ, વંશુન લઈ લઈએ અને વંશુન લીધા પછી બધી વસ્તુ લેવા જઈએ, કેમ કે વંશુ બી ફરી લે ને સાથે સાથે, બરાબર. અને પછી આગળની બાજુમાં આપણે અહીંથી લઈ લીધો તો આગળ બધું પતી જાય, જમવા કરવાનું બધું એક સાથે. તો બસ ચલો, અમે સૌથી પહેલાં વંશુન લઈ લઈએ છીએ અહીંયાથી અને પછી જઈએ છીએ બાકીનું નાનું મોટું સામાન લેવા માટે. ચલો, માર્કેટમાં જબરજસ્ત ભીડ છે અત્યારે, દેખો સખત ટ્રાફિક છે બધે જ.
પછી Pizza બર્ગર ખાવા. તો તો
હા વંશુ મજામાં? એ તારું મોં નથી દેખાતું હા અંધારામાં. તો બસ સૌથી પહેલાં આપણે ગોરો લઈ લઈએ, કેમ કે પછી ગોરો શું લેટ થઈ જશે ને તો નહીં મળે, બાકી તો બીજું બધું મળી જશે. મોટી મોટી નથી કાકા?
મોટી મોટી છે, મોટી મોટી જ લઈ ગયા બધા. આ કાલે માટે છે, આ આજ માટે છે.
એવું કેવું?
હા, મોટી જોઈએ આજ, કાલે આ મોટી થઈ જાય આવડી.
અચ્છા, અંદર નથી બીજે ક્યાંય? પતિ આટલી જ છે હવે?
હા હા, બધું એટલે જ છે.
અચ્છા
હા,
બરોબર. આ બાજુ બી છે.
કેટલા આપું?
એક મિનિટ, એક મિનિટ જોઈ લઉં.
બે આપું?
જો અહીંયા બી છે. તો પાછળ પેલા લારીવાળા બેન જોડે બી બહુ નાની નાની હતી, હવે એમણે એમની બીજી દુકાને મોકલી મને, ત્યાં મોટી મોટી છે એમ. અહીંયા ફ્રેન્ડ્સ, જીનાની Gaurav લઈ લીધી છે, સાંઠા લઈ લીધા છે. હવે જઈશું પેલા ડ્રાયફ્રૂટ્સ વાળાને ત્યાં જઈએ. પેલા પીઝા લવર, પીઝા લવર, બધા પીઝા લવર છે આ જેટલા બેઠા છે ને બધા જ, મને છોડીને. બસ જો અહીંયા આવી ગયા છે પીઝા છોકરાઓ. તો જો રાહ જોવા માટે તો બિલકુલ.
ડિપ્સ બી આપે છે એ લોકો જો.
શું આપશે?
ડિપ્સ બી આપે છે.
હા હા, જો અમારા બંને પીઝા આવી ગયા છે અહીંયા.
બહુ નહીં ભાવતું
અહીંયા Garlic bread આવી ગઈ છે. ચલો સ્ટાર્ટ. કેવું છે વિહાન, મનસુ?
મને યાર.
મસ્ત
તું ચાખી હોય ત્યારે ને ના ના, એને
ઓસમ છે.
ઓસમ છે.
અડધો ખાઈ.
ખાઓ ત્યારે. ચલો હું બી સ્ટાર્ટ કરું. Pizza party બધા છે ને પીઝા તો ખાધા છે, પણ હજી થોડી પાણીપુરીની આ લોકોને ભૂખ છે, હે ને વિહાન, વંશુ, સોરી વિહાન નહીં, આ બાજુ આ બાજુ. તો ચલો ક્રીત આ બાજુ. તો બસ ચલો પાણીપુરી ખવડાવી દઈએ, પણ હું તો બિલકુલ નહીં ચાખું, મારી તો જગ્યા જ નથી પેટમાં બિલકુલ. તમે લોકો ખાઈ લો. પાણીપુરી લવર જો ફ્રેન્ડ્સ, વંશુ મોટો પાણીપુરી લવર છે,
મમ્મા, મમ્મા,
જીના પાણીપુરી લવર. હા ક્રીત,
નહીં ખાવ.
નથી ખાવી? ઓકે,
ગાડીમાં જતો રહું.
હેન્ડવોશ કર પેલા અહીંયા. કેવી લાગી વંશુ? મસ્ત છે ને? આ તો બહુ મોટો પાણીપુરી લવર છે મારા ઘરે, હે ને વંશુ? એને ગમે તેટલું ગમે તે ખવડાવી દો, પણ છેલ્લે જો પાણીપુરી ના ખવડાવી ને તો એને લાગે જ નહીં કે મેં કંઈક ખાધું નહીં. એને બે ત્રણ દિવસ થઈને પાણીપુરી યાદ આવે, હે ને વંશુ? પીઝા ખાધા તો કે હજી કંઈક ખૂટતું લાગે છે, કંઈક આમ હજી કંઈક ચટપટું એવું ખાવું છે. મેં બીજા બીજા કોઈ પીઝા ઓર્ડર કરીએ કઈ તને જે ભાવતા હોય એ આ તે, તો કે ના, કે બીજું કંઈક ખાવું છે. મેં શું, હું સમજી ગઈ કે છે એને પાણીપુરી જ ખાવી છે ને. જો ચલો એને ફાઇનલી પાણીપુરી કરીને ખાઈ લીધી. જીના બી પાણીપુરી લવર છે, એને બી કશું બી હોય ને થોડા દિવસ ક્રીત આવે અંદર, દર થોડા દિવસ થાય ને એટલે જીનાને સૌથી પહેલાં છે એને પાણીપુરી યાદ આવે. હવે બે દિવસ પછી ઉપવાસ કરશે ને એટલે ત્રીજે દિવસથી છે ને એને સૌથી વધારે જો કોઈ યાદ કોઈ વસ્તુ યાદ આવતી હોય ને ખાવાની તો પાણીપુરી પહેલાં યાદ આવશે. પણ આજે મેં એકેય પાણીપુરી નથી ખાધી, બોલો સુનિત.
શું વાત કરે?
પૂછો છોકરાઓ.
એકે નથી, એકે નથી ખાધું.
એટલા માટે કે મેં ત્રણ પીસ પીઝા ખાધા હતા તો મારું પેટ એકદમ ફૂલ થઈ ગયું હતું, એટલે મને બિલકુલ ઈચ્છા ના થઈ. તો હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જીનાને આજે Gaurav નો પહેલો દિવસ છે અને બસ જો પૂજા માટે રેડી છે જીના, હે ને? તો બસ અહીંયા નીચે એની ચાર પાંચ ફ્રેન્ડ છે, બધાને એક સાથે પૂજા કરાવી દઈએ. બતાવું.
તે ચડાવ તો હું આ
પાંચ આ પાંચ હોય કે ચાર?
આમ જતી જીના સામે તું બી.
આમાં તો પેલા બંડલમાં ચાર ચાર ની ગણતરી વીસ આવી છે.
પાંચ પાંચ પચીસ.
વીસે જ આવી છે.
પચીસ આવે ને?
આમ આમ છે.
એ એની ઉપર મૂકી દે, એની ઉપર. હા, વચ્ચે વચ્ચે વાળા સેન્ટર ઉપર મૂકી દે, વાંધો નહીં. હા બસ, હા બસ.
આ ગુલાલ.
હવે આ ગુલાલ ને કંકુ બધું છાંટી.
થોડું ઝવેરા થોડું ચડાવી દે ઝવેરા.
ઉપર કરો.
બે હાથે પકડ.
હા, એ બી છે.
થોડી આમ પાછળ.
હવે પાણી લે, પાણી લે અને પાંચ વખત આમ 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 મૂકી દો ધીમે ધીમે. ગોળ રાઉન્ડ ધીમે, થોડું થોડું.
પછી
ઝવેરા પાણી. બસ બસ, થોડું થોડું. હવે દીવો કર. બસ, હવે દીવો કર દે.
બસ, પાંચ વાર થઈ ગયું ને?
ક્યાં કરું અહીંયા?
મૂકી દો હવે.
ક્યાં નથી?
એ નથી રહેતું બેટા, હવે ચાલે તો હવે પૂજા થઈ ગઈ.
હવે પગે લાગી લે. એ બી મૂકી દે, ચડાવી ત્યાં. હા બસ, પગે લાગી લો હવે.
હા, એ કેમ મમ્મી આ ચડાવવાનું?
મને જવાનું બીક લાગે.
ના, એ તો ઘરે ગોરો ભરવાનું.
આપણા
આ બધું રહેવા દેવા આમનું આમ. હવે ઘરે ગોરો હવે પગે લાગી.
હા મમ્મા, ઉપર ચડી ગઈ.
હવે બે હાથ જોડીને પગે લાગી લે. બસ બસ બસ. જો ફ્રેન્ડ્સ, અત્યારે સવાર સવારમાં જીનાની Gaurav પૂજા થઈ ગઈ છે. નીચે જઈને બી પૂજા કરી આવ્યા. ખેતર ખેડવાનું હોય છે, બધું પૂજા પતી બધી પતી ગઈ છે. અહીંયા જીનાએ પૂજા કરી છે. આ ગોરો નવી લાયા અને આજે ઘરે વાવી હતી એ ગોરો એટલી કંઈ ખાસ થઈ નહીં, એટલે પછી બીજી લઈ આવ્યા રાત્રે જઈને ગોરો. તો બસ અહીંયા પૂજાનું બધું કામ પતી ગયું છે અને મારું રૂટીન કામ સ્ટાર્ટ થઈ ગયું છે. પણ આજે એટલું બધું કામ છે ઘરે, એટલું બધું કામ છે ને કે સાચેમાં આમ પાંચ મિનિટ જપીને બેસવાનો બી ટાઈમ નથી, કેમ કે આજે મારા ત્રણ દિવસથી રસોઈવાળા આવતા નથી, એટલે અમારું રેગ્યુલર રેગ્યુલરનું જમવાનું બનાવવાનું છે. અમારું અગિયારસનું જમવાનું બની ગયું છે અને જીનાનું જમવાનું હજી ગૌરવનું બાકી છે, તો એ બનાવશું. પ્લસ મારા આજે કેકનો ઓર્ડર છે, તેની માટે બેઝ બનાવીને મૂક્યું છે, તો કેક બનાવવાની છે. સખત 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 કામ છે આજે. તો બસ ચલો ફટાફટ કામ બનાવ કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. આજે પહેલો દિવસ છે જીના, તો કેવું લાગી રહ્યું છે તને?
સારું.
સારું લાગે છે? પહેલા દિવસ તો સારું જ લાગશે ને, ત્રણ ચાર દિવસ થશે પછી ખબર પડશે. તો બસ જો જીના અહીંયા અત્યારે દૂધ પીને ડ્રાયફ્રૂટ્સ થોડું ખાઈને બેઠી છે. હવે જ્યારે બી ભૂખ લાગે ત્યારે કહેજો હું, પણ કંઈ બી જાતે નહીં થઈ લેવાનું, મને પૂછી પૂછીને ખાવાનું, કોઈ બી ખાવું વસ્તુ હોય તો. હા ને, ઓકે સારું. જા કપડાં ચેન્જ કરી દે બેટા ગરમીમાં થોડી વાર. તો બસ જો અહીંયા અમારું રૂટીન કામ સ્ટાર્ટ થઈ ગયું છે અને ઘણું બધું કામ છે. સૌથી પહેલાં વિચારું છું કેક બનાવીને મૂકી દેવાનો, તો એની શરૂઆત કરી દઉં છું. રસોઈ તો ગરમ ગરમ જેમ જેમ ખાવાનો ટાઈમ થશે એમ બનાવતી જઈશ. તો ચલો સ્ટાર્ટ કરીએ કામ. બસ જો અહીંયા અમારું જમવાનું બધું પતી ગયું છે અને અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ વાગવાની તૈયારીમાં છે અને હજી મારી કેકનો કોઈ જ ઠેકાણા નથી. હજી મેં શરૂઆત જ કરી છે, કેમ કે હમણાં પાંચ વાગે કે અમે લઈ જઈશું અને જે જો હું શરૂઆત કરી રહી છું કેક બનાવવાની. અને હવે ફટાફટ બહુ જ ઉતાવળ કરવી પડશે, કેમ કે કેક બન્યા પછી એને એકથી સવા કલાક એને ઠંડી પણ એકદમ ચિલ્ડ કરવી પડશે. તો આજે સખત એટલે સખત લેટ થઈ ગયું, બહુ જ બધું કામ હતું એટલે. પણ કંઈ નહીં, ચલો ફટાફટ હવે કેક બનાવીને મૂકી દઉં. કેવી ફાઇનલ કેક બનાવું છું એ લાસ્ટમાં બતાવીશ તમને. આજે સ્પાઈડરમેન થીમ કેક બનાવવાની છે, એટલે થીમવાળી કેક હોય ને એમાં થોડું ઘણું વધારે પડતો રેગ આમ નોર્મલ કેક કરતાં ડબલ ટાઈમ જાય એવું કહીએ તો બી ચાલે. તો બસ જો અહીંયા કેકની તૈયારી બધી થઈ ગઈ છે. હવે ફટાફટ આઈસિંગ કરી દઉં ઉપર અને ફ્રીઝમાં ચિલ્ડ કરવા મૂકી દઉં. દેખો ગાઈસ, ફાઇનલી આજે મારી હાથની કેક બની ગઈ છે. કેવી લાગી કમેન્ટમાં ચોક્કસથી કહેજો. જો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના રાત સાંજના કોક રાતના કહું સાડા આઠ અને બસ અહીંયા અમારી રસોઈ બધી થઈ ગઈ છે, કેમ કે અમારે બે જ જણની રસોઈ બનાવવાની હતી, કાકા અને સુનિતની. મારે પપ્પાને અગિયારસ છે, જીનાને Gaurav છે, એટલે જમવાનું નથી. તો બસ રસોઈ થઈ ગઈ છે. પણ બસ જીના જીદે ચડી છે કે એની બધી ફ્રેન્ડે Mehendi મૂકી હતી, મને મહેંદીનું કંઈ એવું યાદ આવ્યું નહીં, તો તાત્કાલિક જીનાએ મહેંદીનો કોન મંગાવ્યો મારી પાસે અને હવે કહે છે કે મને Mehendi મૂકી દો. હવે મને એટલી મૂકતા તો આવડતી નથી, પણ હા ટ્રાય જરૂર કરીશું આપણે. હે જીના?
યસ.
જીના જીનાએ તો જોરદાર જોરદાર ગૂગલ પરથી આમ ડિઝાઇનો સર્ચ કરીને રાખી છે અને મમ્મા મને આ મૂકજો, આગળ આ પાછળ આ, બીજા હાથમાં આગળ આ પાછળ આ. અરે બાપરે, હું તો અહીંયા ટ્રાય કરું છું અને જીનાને તો જોરદાર ડિઝાઇન તૈયાર કરીને બેઠી છે. તો કંઈ નહીં, ચલો જોઈ જોઈને ટ્રાય તો કરીએ, હવે કેવી મુકાય છે કેવી નહીં એ તમને બતાવતી જઈશ, બરાબર? તો ચલો પેલા આપણે સ્ટાર્ટ કરીએ મૂકવાનું એને Mehendi, હે ને જીના?
હા.
લાવો હાથ, ચલો. શ્રી ગણેશાય નમઃ. કલાકની મહેનતે મેં Mehendi એને મૂકી આપી અને એ છોકરીએ ફક્ત પાંચ મિનિટની અંદર હાથ ધોઈ નાખ્યા. કેમ થાકી ગઈ છું એટલે બધા એને બધું કર્યા કરતું હતું હાથમાંથી, તો મજા નથી આવતી હેન જીના? તો બસ જો પાંચ જ મિનિટમાં પાંચ જ મિનિટ એને રાખી તરત હાથ ધોઈ જ નાખ્યા બધા.
કેમ કે પછી છે ને હાથમાં એક તો આમ ખૂંચ ખૂંચ કરતું હતું.
હમ બરાબર. બસ જો અહીંયા ક્રીત બે દિવસથી રામાયણ જોવાનું ચાલુ કર્યું છે, બે ત્રણ દિવસથી, ખબર નહીં એને રામાયણ જ કરી આપો ચાલુ. તો એમ બી હું મારી ઈચ્છા હતી કે આવી કંઈક સિરિયલ જોવે, તો બસ એણે રામાયણ જોવાનું ચાલુ કર્યું છે. બે દિવસથી રામાયણ જુએ છે. હવે આજે એણે પેલું તીર અને શું કહેવાય, તીર તીર અને પેલું તીર કમાન્ડ, તીર કમાન્ડ કે તીર કામઠું, બસ એ આજે ને આજે બસ જીત કરીને લેવડાવી દીધું.
એરો સ્ટીલ એરો.
અને જુઓ,
હવે બોલું.
બોલો, આ બાજુ સામે આવી જા. જો કંઈક બોલીને બતાવું જ પાછું એને.
રઘુરંગન રઘુ રઘુરંગન રઘુવર સેબર રઘુવર ચાયર શતયોજન શત શતયોજન શતયોજન શતભૂમિ કંપન હરિવાજન હરિ હરિવાજન રજભૂમિ કંપન બડવાજન બડ બડ વાજન રજભૂમિ કંપન.
બસ તો જો બે દિવસથી એ શ્રી રામ ભગવાનના પેલા એમાં લીન થઈ ગયો છે અને બસ એને એક જ વસ્તુ છે, આખો દિવસ એ બે તીર લઈને ફરે છે અને હું આમ ખભે પેલું ભરવીને ફરે છે અને કહે છે કે હું રામ ભગવાન છું, હું રામ ભગવાન છું એમ.
લા શ્રી રામ.
અચ્છા સોરી, હું શ્રી રામ ભગવાન છું એમ. શ્રી બોલવાનું પાછું, હા આગળ, સોરી, શ્રી રામ ભગવાન હે ને. ઓકે, જો બસ આખો દિવસ આવું ચાલે છે. અને તો કંઈ નહીં, ચલો આજનો અમારો વિડીયો તમને ગમ્યો હોય, આજનો આખો દિવસ કંઈક આવી રીતે હતો, આજે પતી ગયો. અને અમારો બ્લોગ ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, ગુડ નાઇટ, જય શ્રી રામ,
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ. ચલો બાય, ગુડ નાઇટ.
બાય.